હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, જય માતાજી. મિત્રો, એલજીટી ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આજકાલ જે સોશિયલ મીડિયામાં વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે તેની આજે આપણે વાત કરવાની છે. એક ભાઈ વિક્રમભાઈ ઠાકોર વિશે અપશબ્દો બોલી રહ્યો છે, એનું નામ પણ ખબર નથી, પણ તે ઇન્સ્ટાગ્રામમાં તેનો વિડીયો બહુ વાયરલ થયા છે અને એ માણસ વિક્રમભાઈ ઠાકોરે જેવું તેવું બોલી રહ્યો છે અને એ ભાઈએ જ માફી માગી લીધી છે વિક્રમભાઈ ઠાકોર સાથે. તમે જોઈ લો આ વિડીયો. બસ આટલું જ મિત્રો, જય માતાજી.
હલો દોસ્તો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અને વિક્રમભાઈ ઠાકોર પર એક મેં વિડીયો બનાવેલો અને તેની મેં કોમેન્ટ જોઈ તો ઘણા બધા મારા ઠાકોર ભાઈઓ છે એ સમાજના, એ બધા ઘણા નારાજ છે. કોમેન્ટમાં એ લોકો એ લોકોની નારાજગી વ્યક્ત કરી છે, એટલે મેં વિડીયો હટાવી દીધો છે. ને મને બી થયું કે આવા વિડીયો નહીં બનાવવા જોઈએ અને આજ પછી તમને પ્રોમિસ કરું કે હવે હું આવા વિડીયો નહીં બનાવું. તમે પણ આશીર્વાદ વરસાવતા રહેજો, બસ એ જ પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.